સુરતમાં કોંગ્રેસ નેતા દર્શન નાયકે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી. ભાઠા ખાતે તાપી નદીમાં પાળા યોજનાની જોગવાઈનો ભંગ કરી જમીનમાં પુરાણ કરાયું હોવાની ફરિયાદ કરાઈ. સુરતમાં કોંગ્રેસ નેતા દર્શન નાયકે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. ભાઠા ખાતે તાપી નદીમાં પાળા યોજનાની જોગવાઈનો ભંગ કરી જમીનમાં પુરાણ કરાયું હોય, તાપી નદીમાં કિનારાની સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામને લઈને ફરિયાદ કરવામાં આવી હતી. કોસ્ટલ રેગ્યુલેટરી ઝોનની જગ્યામાં કાયમી સ્ટ્રક્ચર બનાવી નદીની અંદર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આ બાંધકામ પૂરની પરિસ્થિતિમાં સુરતમાં આવનાર દિવસો માટે જોખમકારક હોઈ શકે છે. આ બાંધકામને કારણે તાપી નદીમાં પાણીના નિકાલ માટે પણ વ્યવસ્થામાં બાધા ઊભી થઈ શકે છે. તેના કારણે સુરતમાં પૂર આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ બાંધકામ કરનાર તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવે એટલા માટે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે.
હા દર્શનભાઈ, કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવે?
surat શહેરમાંથી પસાર થતી તાપી નદી અને ભાઠા પાસે લગભગ તાપી નદીની બાજુમાં 1000થી 1200 વીંગા જેટલી સરકારી જમીન, જે બેટમાં વર્ષોથી આ બેટ તરીકે ઓળખાય છે અને એની બાજુમાં જ 300થી 350 જેટલી ખાનગી જમીનોના સર્વે નંબરો આવેલા છે. રાજ્ય સરકાર દ્વારા, સિંચાઈ વિભાગ દ્વારા આ સમગ્ર વિભાગની બાજુમાં પાળા બનાવી દેવામાં આવ્યા છે. આ પાળાની અંદરમાં જમીન આવેલી છે અને એની બાજુમાંથી નદી પસાર થાય છે. ભૂતકાળમાં જ્યારે જ્યારે ચોમાસા દરમિયાન વરસાદી પાણી આવે ત્યારે ખાનગી જમીનમાંથી પાણી પસાર થઈને એ નદી દ્વારા સીધું દરિયામાં પસાર થતું હતું અને આ ખુલ્લી જમીનમાં ભાઠા ગામના લોકો દ્વારા ફરતી ખેતી કરવામાં આવતી હતી. એ શાકભાજી હોય, ભાજી હોય, આ પ્રકારની ખેતી થતી હતી. પરંતુ હાલમાં ઘણા surat શહેરના જમીનના ખરીદી કરીને જે હીરાની સાથે સંકળાયેલા વેપારીઓ, મોટા રાજકીય માથાઓ અને જમીનનો ગેરકાયદેસર કબજો કરેલા એવા માફિયાઓ આ ખાનગી જમીનમાં જે સીઆરઝેડ અને એના ચોક્કસ નીતિ નિયમો હોય છે, એમાં ડ્રેજિંગ થતું નથી, ખોદાણ થતું નથી, કાયમી સ્ટ્રક્ચર બનાવવામાં આવતા નથી, રોડ બનાવવામાં આવતા નથી, પુરાણ કરવામાં આવતું નથી. તે છતાં પણ હાલમાં આ જગ્યાએ તમામ પ્રકારની આ કામગીરી કરવામાં આવે છે. એ આવનારા દિવસોમાં surat શહેરના હિત માટે ગંભીર બાબત છે. જે રીતે નદી ધીરે ધીરે 4થી 5 લાખ ક્યુસેસનું પાણીનું વહન કરતી હોય અને આ જગ્યાએથી surat શહેરમાં વરસાદી પાણી આમાંથી પસાર થતું હોય, આ ભાઠા ગામની બાજુમાંથી જ આ જગ્યાઓમાંથી, ત્યાં જો આવનારા દિવસોમાં કાયમી પુરાણ કરવામાં આવશે, કાયમી સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવશે, રોડો બનાવવામાં આવશે, તો તેનાથી આવનારા દિવસોમાં પૂર આવવાની શક્યતા રહેલી છે. 2006માં જે ભટ્ટ કમિશનનો જે રિપોર્ટ હતો એ અનુસંધાનમાં આ જગ્યાએ પણ પાણી ભરાવાના કારણે surat શહેર આવનારા દિવસોમાં પૂરમાંથી બચશે એ પ્રકારનો રિપોર્ટ પણ આ ભટ્ટ કમિશનમાં બતાવવામાં આવ્યો છે આ જગ્યાનો. પરંતુ હાલમાં જે પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે એના ભાઠા ગામના ખેડૂતો અને ત્યાંના આગેવાનોએ વારંવાર રજૂઆતો કરી હોવા છતાં તંત્રના દબાણ, રાજકીય દબાણના કારણે આ જગ્યા પૂરજોશમાં કામગીરી ચાલે છે. સમગ્ર બાબતમાં જ્યારે ખેડૂતો મને મળવા આવતા, આજે સમગ્ર હકીકતથી વાકેફ કરીને surat શહેરના હિતમાં અને લગભગ લાખો લોકોના હિતમાં કે આવનારા દિવસોમાં વધારે પાણી ભરાય તો surat શહેરમાં પૂર આવવાની શક્યતા રહેલી છે, તો માન્ય કલેક્ટરને રૂબરૂ મળીને લંબાણપૂર્વક ચર્ચા કરીને સમગ્ર પરિસ્થિતિનું સ્થળનું તપાસ થાય અને જે જવાબદાર લોકોએ આ ખાનગી પ્રકારની પ્રવૃત્તિ કરી છે એની આમે કાયદાકીય પગલાં લેવામાં આવે. એ બાબતની લોકોના હિતમાં, surat શહેરના લોકોના હિતમાં અને તાપી નદી બચાવવાના હિતમાં આ પ્રકારની રજૂઆત કરી.
દર્શનભાઈ, ખાસ કરીને જે પૂર આવે તેવી સ્થિતિ છે અને આ જમીન માફિયાઓને કોનું બળ હોય કે આટલું મોટું કરી શકતા હોય, શું લાગે છે?
તમે આરટીઆઈ દ્વારા પણ જે માહિતી મળી કે આવી કોઈ પણ પ્રકારની નદીની અંદર ખાનગી જમીન હોઈ શકે, જે સંપાદિત થયેલા પાડા છે એની બાજુમાં પણ પુરાણ કરીને એનો પણ કબજો કરી લેવામાં આવ્યો છે. એટલે કેટલા મોટા માથાઓ હશે કે જે નદીની અંદર સરકારી જમીનની ઉપર આવું કાયમી સ્ટ્રક્ચર, પુરાણ, ડ્રેજિંગ કરીને જે બેટની જમીનમાંથી માટી કાઢીને આ દડામાં પુરાણ કરીને સમથળ કરીને આવનારા દિવસોમાં surat અને ખાસ કરીને અડાજણ પાલ્લો જે વિસ્તાર છે, સમગ્ર વિસ્તારમાં જો વરસાદ વધારે પડે અને પાણીનું વહન ક્ષમતા જ્યારે રેલ આવવાની પરિસ્થિતિ હોય ને મોટું પાણી છોડવામાં આવે તો નદીમાં પાણી ન ભરાયેલું ન રહે અને સીધું એ બીજા માર્ગે surat શહેરમાં આવે એવી શક્યતાઓ દેખાઈ આવે છે. એના અનુસંધાનમાં લોકહિતમાં રજૂઆત કરવા.